DT news live 24, ખબર તમે ચાહો. ધારી નગરપાલિકાના સફાઈ કામદારોને છૂટા કરાતા સર્જાયો વિવાદ. ધારી નગરપાલિકાના સફાઈ કામદારોને સફાઈ કામગીરીમાંથી છૂટા કરવાનો નગરપાલિકાના ચીફ ઓફિસરે આદેશ કરતા સર્જાયો વિવાદ. સફાઈ કામદારો દ્વારા પગાર વધારો મંગાતા તેમને તાત્કાલિક સફાઈ કામગીરીમાંથી છૂટા કરવાનો આદેશ કર્યો હોવાનું સફાઈ કામદારોએ જણાવ્યું અને આક્ષેપો કર્યા. વધુમાં સફાઈ કામદારોએ આક્ષેપો કર્યા કે વહેલી સવારથી જ અમે કામગીરી ઉપર આવી ગયા છીએ, પરંતુ અમને કોઈ કામગીરી સોંપવામાં આવી નથી. સફાઈ કામદારો દ્વારા વધુ આક્ષેપ કરતા જણાવાયું કે અમારું શોષણ જ થાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે કે પ્રાદેશિક કમિશનર દ્વારા પૂર્વ મંજૂરી લઈને જ સફાઈ કામદારોની નિમણૂક કાયમી કે આઉટસોર્સ કે રોજમદારમાં કરવાની હોય છે, જે પ્રક્રિયા હાલ પ્રગતિમાં અને મુખ્ય કચેરીથી સૂચના આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હા, તમે કાંઈ હું શામજી ચાવડા, નગરપાલિકાનો કાયમી સફાઈ કામદાર. અમે સવારે 7 વાગે અમે 4 જણા નોકરી આવ્યા તો સુપરવાઇઝરે પિન્ટુભાઈ મકવાણાએ અમને કોઈ કામ હોતું નથી, અમને પૂછ્યું નથી કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું. એટલે અમે વાકડે બેઠા, અમને એમ ન કીધું કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું.
તમને પણ ધમકી આવી હતી?
હા, અમને ધમકી દીધી.
શું કીધું તમને?
અમને એવું કીધું કે રોજમદાર છૂટા કરીશું પણ વેળા કાયમી નહીં છૂટા. પણ અમે ક્યાં હડતાલ માટે છે? અમે તો કામ ઉપર આવ્યા જ હતા, અમને કામ હોપવું જોઈએ ને ચારને.
તમને કામ હોપ્યું જ નથી?
નથી કામ હોપ્યું. બોલો પિન્ટુભાઈને પૂછી લ્યો એને કે આ ચાર જણા તમે કામ હોપ્યું?
બરાબર. શું માંગ હતી તમારી?
અમારી માંગ કાંઈ નહોતી. અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો બધાને, પરાવાળાને બધાને પગાર વધારી દીધા તો અમારા સફાઈ કામદાર 13 જણા હતા તો એને બાકાત હુકમ કર્યા, બરોબર છે. ઓફિસમાં પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે એ 13 જણા જે છે એ યથાવત ભલે એમને રહ્યા, પણ કયા કારણોસર એમ પરાવાળાને જો બધાને પગાર એ ચૂકવ્યા હોય તો અમારા સફાઈ કામદારને ચૂકવવા જોઈએ ને. એટલે ઈરાદાપૂર્વક સફાઈ કામદારનું શોષણ કર્યું છે, બરોબર છે. અને બીજા નંબરમાં કે અમે અત્યારે કામ બંધ કર્યું તો ચીફ ઓફિસરે મુકાદમ પિન્ટુભાઈ મકવાણાને ફોન કરી અને ફોન લઈને આવતા એવી ધમકી દીધી કે રોજમદારને તો હું છૂટા કરી દઉં છું પણ કાયમીને હું છૂટા કરી દઈ, એવી ધમકી આપી.
અને પગાર પૂરેપૂરો આપ્યો 13,500, અમને 7,000 જ આપ્યો.
હા,
કેમ અમે મહેનતાણું અમને પૂરું નહીં આપવાનું અમને?
7,000 નહીં, 7,000 નહીં.
અને અમારા રોજ આડે ધડ ઉડાડી દે છે, એનું કારણ હું?
તમે જોવો અમારા પગાર બિલ જોવો, અમારા પગાર બિલ જોવો અને બીજાના પગાર બિલ જોવો,
અમારી કામગીરી જોઈને અમને અમારો પગાર આપો. અમારું મહેનતાણું માંગી છે છતાંય અમને આવું કરે છે. અમે બીજી કોઈ માંગતા નથી
એમ નહીં, અમારા પગાર બિલ જોવો અને બીજાના પગાર બિલ જોવો, કેટલો તફાવત છે. એટલે સફાઈ કામદાર હારે શોષણ થાય છે, થાય છે, થાય છે, આજથી નહીં બધા કરતા જ આવે છે.
થાય છે અને અમને અમારું પૂરું મહેનતાણું નથી મળતું.
અને
અને આ સાહેબ અમને ઉતારી મેકવાની ધમકી દે એવું કેમ?
ફોનમાં શું કીધું તમને?
ફોનમાં એવું કીધું કે છૂટા રોજમદાને તો હું છૂટા કરું છું, પણ કાયમી નહીં છૂટા કરે ઈ કે.
અમે ડબલ વિસ્તાર વાળી છીએ છતાંય
એક 8-8 10 દિવસના વિસ્તારો બધા કામ કરી છે, વર્ષોથી ગંદકી ઢળી છે, તો અમને અમારી હારે આવું શોષણ જ કરે છે.
અમને મહેનતાણું પૂરું નથી મળતું.
સફાઈ કામદારોનો કોઈ વિવાદ સામો આવ્યો છે?
આજરોજ 22 ઓગસ્ટ 2025ના રોજ મને સવારે 7:30 જાણ થઈ કે સફાઈ કામદારો જે ગ્રામ પંચાયત વખતેના હતા તે લોકોને એક ફિક્સ વેતન તરીકે રાખવામાં આવેલા હતા અને હવે એ લોકોને એવી માંગણી છે કે અમે રોજમદાર તરીકે પગાર ચૂકવવો અથવા કામ બંધ કરી દેવામાં આવે છે. હવે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર તરફથી મળેલ સૂચના મુજબ, જેનો પત્ર 3/1/2025એ થયેલ છે, જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતા પહેલાં માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ ભાવનગરની પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે. માટે હવે જે લઘુત્તમ મહેકમ ધારી નગરપાલિકાનું મંજૂર થઈને આવેલ છે તે મુજબ કાયમી ભરતી કરવા માટે અને કોન્ટ્રાક્ટ અથવા રોજમદાર તરીકે કઈ રીતે રાખવા તે આરસીએમ કચેરી ભાવનગર તરફ અભિપ્રાય માંગી અને સ્પષ્ટતા સાથે નવી કામગીરી કરવામાં આવે છે.
સર, હાલ જે છૂટા કર્યા છે લોકોને સાહેબ, એ લોકોને સાહેબ આજીવિકા માટે શું કરવામાં આવશે નગરપાલિકા તરફથી?
અત્યારે હજી કોઈને છૂટા કરેલા નથી. મારી કક્ષાએથી અત્યારે વહીવટદાર શ્રી ધારી નગરપાલિકા પ્રાંત અધિકારી સાહેબ તરફ પત્ર કરેલ છે, જે મુજબ સાહેબનો હુકમ થયેલ આવેથી જાણ કરવામાં આવશે.